માનવતાની મહેક પ્રસરાવતો એક બનાવ પાતરવેણી ગામમાં સામે આવ્યો છે. દર્શક મિત્રો, GUJARAT માં એક કહેવત છે કે જેનું કોઈ નથી તેનું ભગવાન હોય છે. ભગવાન કોઈના કોઈ રૂપે પણ મદદ મનુષ્યને મોકલી આપે છે. પાતરવેણી ગામના રહેવાસી અને ભાજપના મીડિયા સેલના કન્વીનર એવા રાજુભાઈ ઠાકોર દ્વારા ઘણા વર્ષોથી સમાજ સેવાનું કામ કરવામાં આવે છે. જ્યારે વાત કરવામાં આવે તો VADODARA જિલ્લામાં પૂરથી લોકોના જીવ ઉપર અસર પડી છે. ગ્રામ્ય વિસ્તારની જો વાત કરવામાં આવે તો લોકોની નોકરી, ખેતમજૂરી ઉપર સીધી અસર જોવા મળી હતી. VADODARA જિલ્લાના સલાટ ગામ નજીક પાતરવેણી ગામમાં પાણી ફરી વળતા ગામમાં રહેતા લોકોને રોજગારી મળી ન હતી, ત્યારે રાજુભાઈ ઠાકોર દ્વારા જરૂરિયાતમંદોને એક દિવસના વેતન પેટે આશરે 100 જેટલા પરિવારોને કોઈ પરિવારને 200 રૂપિયા તથા કોઈ પરિવારને 300 રૂપિયા આર્થિક સહાય પૂરી પાડી એક માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. જ્યારે રાજુભાઈ ઠાકોર દ્વારા ઉજ્જવલા ગેસ કનેક્શન તથા અનેક સરકારશ્રીની યોજનાનો લાભ પાતરવેણી ગામના લોકોને આપ્યો છે. એક દિવસના વેતન પેટે રોકડા રૂપિયા આપતા પાતરવેણી ગામના રહીશોમાં ખુશીની લાગણી જોવા મળી હતી. રાજુભાઈ ઠાકોરે પાતરવેણી ગ્રામજનોને આશરે 30,000 જેટલી સહાય કરવામાં આવી હતી. લોકોએ પણ તેમની આ સમાજ સેવા રૂપી કામગીરીને વખાણી હતી.